કામ કરતી વખતે જો તમારી આંગળી આવી રીતના અટકે છે તો તમને ટ્રિગર ફિંગરની સમસ્યા હોઈ શકે. આપણી આંગળીઓની હલનચલન જે સ્નાયુ વડે થાય છે, તે સ્નાયુ આપણા હાથમાં એક ગરગડી એટલે કે પુલી નીચેથી પસાર થાય છે. કોઈ કારણસર, જેમ કે મોટી ઉંમરના દર્દી હોય, ડાયાબિટીસ હોય, થાઇરોઇડ હોય કે વધુ કામ કરતા હોય અથવા મિકેનિકનું વર્ક કરતા હોય, તો તેવા કેસીસની અંદર આ પુલીમાં સોજો આવે છે અને આ સ્નાયુ તેની નીચેથી પસાર નથી થઈ શકતા, ચોંટી ચોંટીને પસાર થાય છે અને ટ્રિગર ફિંગરની સમસ્યા ઊભી થાય છે. આ બીમારીનું નિદાન ડૉક્ટરની તપાસ અને સોનોગ્રાફીના રિપોર્ટ દ્વારા થઈ શકે છે. જો આ સમસ્યાની સારવારની વાત કરીએ તો તકલીફ ઓછી હોય તો તેવા કેસીસની અંદર normal stretching, ice application, ultrasound થેરાપીથી તમે સંપૂર્ણ recovery મેળવી શકો છો. પરંતુ જો સમસ્યા તમને વધારે હોય, દુખાવો વધારે હોય, તો તેવા કેસીસની અંદર MIS, minimal invasive trigger finger release નામની સર્જરી કરતા હોઈએ છીએ અને આ સર્જરી કરાવ્યા પછી તમે માત્ર એક જ દિવસમાં સંપૂર્ણ recovery રાહત મેળવી શકો છો. જો તમને પણ ટ્રિગર ફિંગરની સમસ્યા હોય, તમને પણ હાથમાં દુખાવો હોય કે તમારી પણ આંગળી જો અટકતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો.